નડિયાદની નોલેજ હાઈસ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીને શિક્ષકે સોટી વડે ફટકારતા ખળભળાટ મચ્યો છે. શિક્ષકના મારથી ઈજા પામેલા વિદ્યાર્થીના વાલીએ શિક્ષક વિરુદ્ધ પગલાં લેવાની માંગણી સાથે આખી સ્કૂલ માથે લીધી હતી. નડિયાદની નોલેજ હાઈસ્કૂલ અવારનવાર વિવાદોમાં સપડાઈ રહી છે. આજે શિક્ષકની કડકાઈના કારણે નોલેજ હાઈસ્કૂલ ફરી એકવાર સમાચાર માધ્યમોમાં છવાઈ છે. વાત એવી છે કે સ્કૂલના એક શિક્ષકે કોઈ કારણસર ગુસ્સે થઈને ધોરણ 8ના વિદ્યાર્થીને સોટી વડે માર માર્યો હતો. શિક્ષકના મારથી વિદ્યાર્થીના ખભા પર નિશાન પડી ગયા હતા. આ બનાવની જાણ થતાં જ વિદ્યાર્થીના પિતા સ્કૂલમાં દોડી આવ્યા હતા અને તેમણે શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
મારું નામ ધરમસિંહ અજીતસિંહ નકુમ છે. હું નોલેજ સ્કૂલમાં ભણું છું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. એક ફેરી જ્યારે મારી પેન નીચે પડી ગઈ ત્યારે મેં મારા બાજુવાળાને કીધું કે તું મને મારી પેન આલ, પણ એને મને ના પાડી. તો પછી જેટ મેં પેન લીધી અને જેટ હું મારી જગ્યાએ પાછો આવ્યો, એવી રીતે તેજસ સર નામના સરે આવીને મને 5 ફેરી સોટી મારી. પણ 5 ફેરી તો મને ભાન હતું, પણ છે ને પછી જ્યારે એમને 5થી વધારે માર્યું ત્યારે મને છે ને ભાન ના રહ્યું. અને જ્યારે મેં મારા મિત્રોને પૂછ્યું ત્યારે એમને કીધું કે એમણે તને 7 સોટી મારી હતી. અને મારા પપ્પા એ જ દિવસે ફોન બી કર્યો, પણ એમને ઉઠાયો નહીં. અને બીજા દિવસે જ્યારે એમને કમ્પ્લેન કરી ત્યારે એ સર એમને મળ્યા નહીં અને એ સરે મારા જોડે માફી બી માંગી. પણ મારા પપ્પા 2 દિવસથી જાય છે ત્યાં, પણ એ કોઈને મળવા નહીં દેતા, કેમ કે સ્કૂલવાળા બસ રિસેપ્શને બેસાડી રાખે છે.
આજે મળવા ગયેલા, શું થયું?
આજે મળવા ગયા તો એવું કીધું કે છે ને સર છે નહીં, અને મને 3 ફેરી માર્યું હતું. પણ મને યાદ છે કે મને 5 ફેરી માર્યું ત્યાં સુધી મને ભાન હતું, અને પછી મને મારું ભાન છે ને ખોવી ગયું, કેમ કે બહુ દુખતું હતું એટલે.
મારું નામ અજીતસિંહ રામસિંહ નકુમ છે. મારો બાળક ધરમસિંહ અજીતસિંહ નકુમ તે નોલેજ સ્કૂલમાં 8મા સ્ટેન્ડર્ડમાં ભણે છે, અભ્યાસ કરે છે. અને ગયા ગુરુવારે તેને 5મા લેક્ચરમાં કંઈક પેન લેવા બાબતમાં એને તેજસ સરે 7 કે 8 વાર સોટી મારેલી છે. પરંતુ હું 2 દિવસથી જાઉં છું જવાબ લેવા માટે. જે દિવસે બનાવ બન્યો ગુરુવારે, તે દિવસે 3:30 વાગે મેં કોલ કર્યા હતા, પણ કોઈ કોલનો રિપ્લાય મળેલો નહોતો, કોલનો રિસીવ પણ નહોતા કર્યા. અને ત્યારબાદ હું બીજે દિવસે શુક્રવારે મેં ફોન કર્યો તો એમણે એવું કીધું કે બીજે દિવસે એન્યુઅલ ફંક્શન હતું સેટરડે, સન્ડે ઓફ, મંડે ફરી પાછી 25મી તારીખની બી રજા હતી, એટલે હું 26 તારીખે મંગળવારે ગયેલો ત્યારે મને હેમલ મેડમ સાથે વાત કરાવેલી. તો હેમલ મેડમે એવું કીધું હતું કે એમણે માફીપત્ર લખેલો છે તેજસ સરે, પણ તેજસ સરને ન મળવા દીધા કે ન કોઈ મુખ્ય પ્રબંધકને મળવા દીધેલા નહીં. ત્યારબાદ આજે હું 27 તારીખે પણ ગયેલો ત્યારે હેમલ મેડમે મને સીસીટીવી ફૂટેજ ચેક કરીને એવું જણાવેલું કે તેને 3 વાર સોટી મારેલી છે. મારા છોકરાને 5 વાર સોટી મારેલી છે એ એને પણ યાદ છે. એના મિત્રોએ એવું કીધું છે કે 7 વાર મારેલી હશે સોટી, બરાબર છે. તે જ દિવસે બીજા પણ સ્ટુડન્ટોને તે જ સરે સોટી મારેલી હતી. હવે આ બાબતનો ખુલાસો કોઈ પણ જાતનો મને મળતો નથી. હું 2 દિવસથી ત્યાં જઉં છું. મેં શુક્રવારે ફોન કર્યો હતો, મંગળવારે ગયો, બુધવારે ગયો, પણ હજી સુધી મને કોઈ પણ સચોટ નિકાલ કે યોગ્ય જવાબ મને મળેલ છે નહીં. માટે આ તેજસ સર ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે.
કોને સંચાલકો ના મળે તમે?
સંચાલકને કોઈ મળવા દેતું નથી. ત્યાં ઓફિસમાં જઈએ એટલે ઉપર વાત કરે છે કે તમે હેમલ મેડમને મળી લો. હેમલ મેડમ સાથે વાત થાય છે, પણ હેમલ મેડમ એવું કહે છે કે અમે ઉપર વાત કરેલી છે, એમણે માફી પત્ર લખેલો છે. માફી પત્ર એ શું છે, કેમનો લખ્યો છે એ એમને ખબર છે, મને તો ખબર નથી. મારા બાળક સાથે ખોટું થયેલું છે. જો તેનો વાંક હશે, વાત કરતો હશે તો ટકોર વસ્તુ અલગ છે અને મારવો વસ્તુ અલગ છે. 7 વાર સ્ટીક મારેલી છે અને તેના ડાબા શોલ્ડર ઉપર તે દિવસે ગુરુવારે અને શુક્રવારે નિશાન પણ હતા અને જે ટીચરોને પણ એમણે બતાવેલા હતા.